જય dwarkadhish દર્શક મિત્રો. તો મિત્રો, એન્જલ હવે દ્વારકા પહોંચી ગઈ છે અને એન્જલને કોણ કોણ મળવા આવ્યું અને કઈ જગ્યાએ સ્વાગત કર્યું અને કેટલી કેટલી ગિફ્ટો આપી તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને દર્શક મિત્રો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે જો આપણી ચેનલ HGstudio ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દર્શક મિત્રો, તમે જણાવી દઈએ કે દ્વારકામાં જે એન્જલનાથનું મંદિરના મેન જે ટ્રસ્ટી સાહેબ છે તેમના દ્વારા એન્જલનું સન્માન કરવામાં આવ્યું હતું. અને જે આ ફોટો તમે જોઈ રહ્યા છો તેમાં સોશિયલ મીડિયા ઉપર એવી વાત થઈ રહી છે કે દ્વારકા તરફથી દસ લાખ રૂપિયા ભેટ મળે છે, પરંતુ આ માહિતી આપણે સોશિયલ મીડિયાના આધારે તમને બતાવવામાં આવી છે, એટલે કે તેની પુષ્ટિ કરતા નથી. અને દર્શક મિત્રો, એન્જલ માટે જય dwarkadhish કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી વાળજો અવશ્ય. જય dwarkadhish.